નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસના ભાવમાં સ્ટેબલ જોવા મળ્યા હતા અને કાઠિયાવાડ અને મહારાષ્ટ્રમાં નવા કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. બજારમાં લેવાલી સારી રહેશે તો બજાર છે એમાં હજી પણ સ્ટેબિલિટી છે વધારે આવે એવી સંભાવના છે અને જે ભાવ છે એ 1500 રૂપિયા સુધીમાં સ્ટેબલ થઈ જાય તેવી પણ પૂરેપૂરી શક્યતા હાલ પૂરતી જોવા મળી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1610 રૂપિયા સુધીના સૌથી ઊંચા ભાવ જોવા મળ્યા છે, જેમાં ખાસ કરીને પાલીતાણામાં કપાસનો સૌથી ઊંચો ભાવ 1655 રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો 800થી 900 રૂપિયા. જ્યારે કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1350થી લઈને 1460-70 વચ્ચે કપાસનો જે સરેરાશ ભાવ છે ક્વોલિટી વાઇઝ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે મિત્રો કપાસના ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી લઈએ તો 4Gમાં 1475થી લઈને 1650 રૂપિયા, એ પ્લસમાં 1425થી 1600 રૂપિયા, બી પ્લસમાં 1350થી 1530 રૂપિયા. ત્યારબાદ બીમાં વાત કરીએ તો 1250થી 1450 અને સી ક્વોલિટીમાં 1100થી લઈને 1300 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો નવા કપાસની બોટાદમાં 47,000 મણની આવક હતી, હળવદમાં 25,000 મણ, અમરેલીમાં 12,000 મણ, બાબરામાં 13,000 મણ અને ગઢડામાં 5,000 મણની આવક છે એ જોવા મળી રહી છે. ત્યારબાદ અમેરિકન વાયદાની વાત કરીએ તો 0.26 ડોલરના નાના એવા સુધારા સાથે ફરી એકવાર 64 ડોલરની જે રેન્જ છે એમાં મિત્રો વાયદો આવતો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં મે બી હજી પણ 65 ડોલર સુધી પહોંચે એવી પણ શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો કપાસના MCX વાયદામાં વાત કરીએ તો કોઈ પણ પ્રકારના જે ફેરફાર છે જોવા નથી મળી રહ્યા અને 52,600ની જે સપાટી છે તેના ઉપર જોવા મળી રહ્યો છે. અને હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7,094 રૂપિયા, સૌથી નીચા ભાવ 5,000 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 8,060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.